નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામમાં શહેર તાલુકા કોંગ્રેસ દ્વારા અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં જીવ ગુમાવનારા વ્યક્તિને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. આજે ગાંધીધામ ગાંધી માર્કેટ ખાતે ગાંધીધામ શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં જીવ ગુમાવનારા વ્યક્તિને 2 મિનિટ મૌન પાળીને કેન્ડલ માર્ચ કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને જે પરિવારો ઉપર આવી પડેલી આફતને સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરવામાં આવી. મૃત્યુ પામેલા વ્યક્તિઓને ભગવાન એમના આત્માને શાંતિ આપે તેવી પ્રાર્થના કરી. આ કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ પ્રમુખ ભરતભાઈ ગુપ્તા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ દેવેન્દ્રસિંહ ઝાલા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કેસી ચેરમેન ભરતભાઈ સોલંકી, કચ્છ જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ ચેતનભાઈ જોશી, બળવંતસિંહ ઝાલા, ઇસ્માઇલભાઈ માજોઠી, શહેર કોંગ્રેસના પરબતભાઈ ખટાણા, બાબુભાઈ આહિર, પ્રતિકભાઈ સેગલ, સોમાભાઈ પરમાર, નિકલભાઈ સેગલ, સબીરભાઈ ખલીફા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી શેરબાનુ ખલીફા, કચ્છ જિલ્લા મહિલા કોંગ્રેસના પ્રમુખ રાધાસિંહ ચૌધરી, મહામંત્રી ઝુમાબેન મહેશ્વરી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તેઓ લતીફ ખલીફા, મહામંત્રી, ગાંધીધામ શહેર કોંગ્રેસ સમિતિની યાદી જણાવેલ છે. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.